મણિનગરમાં સોનાની છેતરપિંડી કરનાર શખ્સની ધરપકડ. EOWએ મણિનગરમાં આરએસ ઝવેરીમાં કામ કરતા કર્મચારીએ કરી છેતરપિંડી. આરોપી રવિ રામે 10થી 12 વર્ષથી સ્ટોક મેનેજ કરવાનું કામ કરતા હતા. દસ્તાવેજ અને બિલ બનાવવામાં કરતા હતા ઉચાપત. આરોપીએ હિસાબ મેન્ટેન કરવા માટે સ્ટોકમાં ફેરફાર કરીને કેટલુંક સોનું રાખી લેતો. 18 કેરેટના સોનાના દાગીનાની ખરીદીના સ્ટોકમાં કરતો હતો ધાંધલી. કુલ રૂપિયા 12 કરોડની છેતરપિંડી કરી. આરોપી રવિની ધરપકડ કરીને કર્યા 7 દિવસના રિમાન્ડ મંજૂર. બેંકમાં પૈસા જમા કરાવવા બાબતે પણ તપાસ શરૂ કરી. 2014થી આરએસ ઝવેરીમાં કરતો હતો નોકરી. પોતાના આર્થિક સ્વાર્થ માટે ફરતો હતો છેતરપિંડી. સહ આરોપી કૌટુંબીભાઈ કશિશ રામી સાથે મળીને છેતરપિંડી કરી હતી. કંપનીની જાણ બહાર પત્નીના નામે આરએસ ઝવેરીની પે સ્લીપ બનાવીને 20 લાખની લોન લીધી હતી. આરોપી રવિનો પગાર 35,000 હતો. પત્નીની પણ સંડોવાયેલ છે કે નહીં તે બાબતે પૂછપરછ શરૂ છે. આરોપીની મિલકતો સંબંધી તપાસ શરૂ કરાઈ છે. પોલીસે ગુનો નોંધીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
મણિનગર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ થયેલી છે, જે ફરિયાદની હકીકત એવી છે કે RS ઝવેરી કરીને સોના ચાંદીનો શોરૂમ છે. એ સોના ચાંદીના શોરૂમમાં કામ કરતા રવિભાઈ વસંતભાઈ રામી કરીને એકાઉન્ટન્ટ હતા, જે પોતે એ બધા હિસાબ કિતાબ રાખતા હતા. એમના ઉપર જે RS ઝવેરીના માલિક છે તેમણે ભરોસો રાખેલો હતો અને તમામ દસ્તાવેજો લખવાની અને સ્ટોક મેન્ટેન કરવાની જવાબદારી તેમને સોંપેલી હતી. તે 10-12 વર્ષથી તે જે ફર્મમાં કામ કરી રહ્યા હતા અને આ કામના આરોપીએ તેમનો વિશ્વાસ સંપાદન કરી અને જે દસ્તાવેજો હતા, જે બિલો હતા, તેમાં ઉચાપત કરવાના આશયથી તેમાં સુધારા વધારા કરી અને જૂનું ગોલ્ડ હોય, નવું ગોલ્ડ હોય અને 18 કેરેટના દાગીના હોય, આમ કરીને કુલ 11 કરોડ રૂપિયાની ઉચાપત કરવાનો ગુનો દાખલ થયેલો હતો. અને આ કામનો આરોપી જે છે રવિ વસંતભાઈ રામી રહે મણિનગરનાઓને ગુનાના કામે અટક કરવામાં આવેલો છે અને તેને સાથ આપનાર એક કશિશ કરીને પણ આરોપી હતો, તેને પણ અગાઉ અટક કરવામાં આવેલો હતો. આ રવિ કરીને જે આરોપી છે એના કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ લે માગતા દિન 7ના રિમાન્ડ મળેલા છે અને હાલમાં આ જે ઉચાપતમાં ગયેલી રકમનો શું ઉપયોગ કરેલો છે તેની તપાસ કરવામાં આવી રહેલી છે.
સાહેબ, આ
આ જે આરોપી દ્વારા બેંકમાં પૈસા જમા કરવામાં આવેલા હતા તેમજ અન્ય રીતે પણ એનો ઉપયોગ કરવામાં આવેલો હતો, તો તેને કોઈ મિલકત ખરીદી છે કે કેમ તેની પર તપાસ કરવામાં આવી રહેલી છે અને જે ટ્રાન્ઝેક્શન થયેલા છે બેંક એકાઉન્ટમાં એ બેંક એકાઉન્ટની પણ માહિતી મેળવી અને તે પણ ફ્રીઝ કરવાની કામગીરી કરવામાં આવી રહેલ છે. આ જે આરોપી છે તેણે પોતે હિસાબ મેન્ટેન કરવાના હોય એટલે જે ગોલ્ડ નવું જૂનું અને 18 કેરેટનું ગોલ્ડ આવતું હોય તેનું રજિસ્ટર એણે મેન્ટેન કરવાનું હોય છે, તો એમાં સ્ટોકમાં ફેરફાર કરી અને એ પોતે તેમાંથી કેટલુંક સોનું લઈ લેતો હતો અને જે સ્ટોકમાં બતાવતો ન હતો. જે આ કામના ફરિયાદી જે છે, આરએસ ઝવેરીના માલિક, તેઓને ધ્યાને આવતા તેઓ ઓડિટ કરાવતા આ વિગત તેઓને પ્રાથમિક દ્રષ્ટિએ જણી આવેલ છે.
રિપોર્ટર શરીફ ઘાંચી.